સોને કી સડી રૂપે કી બસાર, ઇન્દ્રપુરીના ઇન્દ્ર રાજા પધારે તેને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
ઇન્દ્ર હોય મારું નામ, ઇન્દ્ર હોય મારું નામ, યાદે પણ તે ઇન્દ્રપુરીનો રાજા. કટારી અંદર રમા પૈરા રે. એ પછી હું તલવાર એવા ફેરે કટારી અંદર રમા પૈરા રે. તલવાર રે કુંડાળ માથે લડીએ મુગટ. ઇન્દ્ર હોય મારું નામ, ઇન્દ્ર હોય મારું નામ, એવા કુંડાળ માથે લડીએ મુગટ. ડોલે ડોલે ધરતીને આકાશ રે, ઇન્દ્ર મારું ડોલે રે. એવો કયો રે જગતમાં ભક્ત રે ડોલાવે મારું ઇન્દ્રાસન. પટુરે મારીને કટું રે ડોલાવે મારું ઇન્દ્રાસન. પટુરે મારું તો તે પાપ રે ડોલાવે મારું ઇન્દ્રાસન. હરખ દોલક થાય રે દેવળ, હરખ દોલક થાય, દેવો ના દરબાર બીજા હરખ દોલક થાય. હરખ દોલક થાય રે દેવળ, હરખ દોલક થાય, ઇન્દ્રના દરબાર બીજા હરખ દોલક થાય. હરખ દોલક થાય રે દેવળ, હરખ દોલક થાય, બ્રહ્મના દરબાર બીજા હરખ દોલક થાય. હરખ દોલક થાય રે દેવળ, હરખ દોલક થાય, વિષ્ણુ ના હોય હરખ દોલક થાય. હરખ દોલક થાય રે દેવળ, હરખ દોલક થાય, શંકર ના કૈલાસ બીજા હરખ દોલક થાય. અરે હા, આજ વીસી ધરતી મારું ઇન્દ્રાસન ડોલતું હતું અને આજે પણ ઘરની અંદર આજે મારું ઇન્દ્રાસન ડોલવા લાગ્યું છે. તો આવો આવો કયો મારો ભક્ત લાગ્યો છે કે મારા ઇન્દ્રાસનના રાજ ભરાવી લેવા માંગે છે?
ઇન્દ્રસનના રાજ પડાવવા કાંઈ છોકરાવાળી રમત નથી. હરે હા, જ્યારે દેવલોકમાં સભા ભરાણી માત માત બ્રહ્માએ કીધું હતું કે હે ઇન્દ્ર, હે ઇન્દ્ર રાજા, જ્યારે સંકટ આવે નહીં ત્યારે મને યાદ કરજો. તો લાવ લાવ, તારે સંકટ ઘડી આવી રહી છે, તો લાવ લાવ, આજ મારાથી મોટા, મારાથી મોટા બ્રહ્મને યાદ કરું. ઇન્દ્ર સંકટે બ્રહ્મ યાદ રે. આવો દેવોના દરબારી આવો, ઇન્દ્રના દરબારી આવો, ઇન્દ્ર સંકટે બ્રહ્મ રે.
ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
આવો બ્રહ્મ ઇન્દ્રનું નમન છે.
આવ્યા ઇન્દ્ર મોજારે, આવ્યા ઇન્દ્રપુરી નો ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે ઇન્દ્ર રાજા, અત્યારે બોલાવવાનું કારણ?
હાજી ઇન્દ્ર કહું ને બ્રહ્મ, તમે પણ સાંભળો.
શ્રુતિ કઈ સંભળાવો.
ઇન્દ્રને કહું ને બ્રહ્મ સાંભળો રે. મારું ડાલો રનિયો, મારું રૂપી દીવા, આજે ઇન્દ્ર કહું ને બ્રહ્મ સાંભળો રે. યતે દીઠી ધરતી ઇન્દ્ર ડોલે છેડા રે. કે ઇન્દ્ર સુનારે માગે બ્રહ્મ સોનારે, આવા દીઠી વળતી ઇન્દ્ર ડોલે છેડા રે.
આજે જાણતા અરે હોય તો મને જલ્દી કહો, નકે ધનુષ બાણ હવે તારું નહીં. ઇન્દ્ર હોય મારું નામ, ઇન્દ્ર હોય મારું નામ. આજે જાણતા હોય તો મને જલ્દી કહો. હવે આપ જાણતા હો તો મને જલ્દી કહો, નકા તો આજ ધરતી માતા પૂરા કરીને તમારે ચરણોમાં લઈ લઉં.
અરે ઇન્દ્ર રાજા, તમારું બ્રહ્મ નથી જાણતો. લેવી હોય તો મારા બોલ.
અરે હા, આજ દેવ લોકમાંથી આજે વિષ્ણુને બોલાવો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવજો ઇન્દ્રપુરી નો જાત, આવજો ઇન્દ્રપુરી નો જાત, મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવો વિષ્ણુ, ઇન્દ્રના નમન છે.
અરે બ્રહ્મ, અત્યારે બોલાવવાનું કારણ?
ઇન્દ્ર રાજા બોલાવે.
અરે ઇન્દ્ર રાજા, અત્યારે બોલાવવાનું કારણ?
ઇન્દ્ર કહો ને વિષ્ણુ, તમે પણ સાંભળો.
જરૂરથી સંભળાવો.
જે ઇન્દ્ર કહું ને વિષ્ણુ સાંભળો રે. કરું ડોલરની વાત, કરું રૂપિયાની વાત. આજે ઇન્દ્ર કહું ને વિષ્ણુ સાંભળો રે. જે વીસ વીસ વર્ષથી ઇન્દ્ર ડોલે થયા રે. કે ઇન્દ્ર નારે માગે વિષ્ણુ તો ના, આવા વીસ 20 વર્ષથી જીવી લખાઈ રે. જાણતા અરે હોય તો મને જલ્દી કહો. નકરનું જુબાન મારા ટકા નહીં. ઇન્દ્ર હોય મારું, ઇન્દ્ર હોય મારું, આજે જાણતા અરે હોય તો મને જલ્દી કહો. અરે હા, આપ જાણતા હોય તો મને જલ્દી કહો, નકર આ દુષ્ટના ધરતી મદદ કરીને તમારા ચરણોમાં ધરી દઉં.
અરે નહીં નહીં રાજા ઇન્દ્ર, જેવી તમારી ઇન્દ્રપુરી ડોલે છે એવી જ મારી વિષ્ણુપુરી પણ ડોલે છે. આમાં તો હું નથી જાણતો, પણ મારાથી મોટા શંકર ભગવાન છે. જો તમે કહો તો એમને બોલાવું.
એમને બોલાવો.
કે આજ વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવો રે. કે આવો તમે ઇન્દ્રપુરીની મજાર વિષ્ણુ રે. આજ વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવો રે.
શંકર પાર્વતીનો જોડલો ભોળા શંકર, શંકર પાર્વતીનો જોડલો રે. આયો પવનનો ઝોલો ભોળા શંકર, ઘટાયો ઉડી ઉડી જાય રે. જોગમાં છે નાગની માળા ભોળા શંકર, જોગમાં છે નાગની માળા રે.
એનાથી અમે ડરે ભોળા શંકર, એનાથી અમે ડરીએ રે. એ દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
અરે વિષ્ણુ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે ઇન્દ્ર રાજા બોલાવે.
અરે ઇન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
ઇન્દ્ર ખાવ શંકર, તમે પણ સાંભળો.
જરૂરથી કહું છું.
ઇન્દ્રને કહું ને શંકર, સાંભળો રે. હું તો લાલી વાત કરું, રૂપિયાની વાત કરે. ઇન્દ્ર કહું ને શંકર, સાંભળો રે. 20 વર્ષથી ઇન્દ્ર ડોલો થયા રે. કે ઇન્દ્ર પૂજા કે ઇન્દ્ર પૂજા 20 વર્ષથી ઇન્દ્ર ડોલો થયા રે. આજે જાણતા અરે હોય તો મને જલ્દી કહો કે સંદૂર સુભાન માલા વેતા રે. ઇન્દ્ર હોય મારું નામ, ઇન્દ્ર હોય મારું નામ. આજે જાણતા અરે હોય તો મને જલ્દી કહો. અરે હા, આપ જાણતા હોય તો મને જલ્દી કહો, નકર આ દુષ્ટના ધરતી મદદ કરીને તમને ચરણમાં દઈ દઉં.
અરે શાંતા ઇન્દ્ર, હે તો મારો ભોળો ભગત ભક્તિ કરે છે. ઇન્દ્ર તમે ઇન્દ્રપુરીમાં જાઓ, ઓજી ઇન્દ્ર તમે ઇન્દ્રપુરીમાં જાઓ, આજ સપના એ આપીને શંકર વેલા આવશે ઓજી.
હરી ચાલે જશું, ચાલે જશું શંકર. શંકર કહીને ઇન્દ્ર સાયા રે જશે, જશે ઇન્દ્રપુરી મુદાર, જશે ઇન્દ્રપુરી મુદાર. આજે શંકર કહીને ઇન્દ્ર સાયા જશે રે.